લે ઘોઘી, તું ને ટીટીફાઈ બે આજ તો હવાર હવારમાં બગીચામાં બેઠી છો. અમે તો રોજ અહીં walking karva આવી છે, હું ને ટીટીફાઈ બે હવાર હવારમાં. આ તો ટીટીફાઈ થાકી ગયા ને એટલે બે જણી બેઠી છે. તું ટીટીફાઈને walking karva ક્યાં લઈને આવી છો? એક તો ટીટીફાઈ હાવ ઝીણા આંગળી જેવા પાતળા છે અને હજી તો મૂર્તિઓ ગોતવાનો બાકી છે, અને walking કરશે ને તો તો હાવ નહીં દેખાય, એ ખબર છે તને? એ ટીટીફાઈને મૂક તડકે ને તારું કર તારું. તું સુડેલ પાસે કેટલા હવામાન લીંબુ ઉતાર્યા તો હજી તારે હે ને નેઠો નથી થયો, કોઈ મૂર્તિયાના માગા નથી એવા. ટીટીફાઈને મૂકને તડકે. અને તું ને આ કૂતરું બે શું કરવા હવાર હવારમાં આવ્યા છો એ તો મને કે. હું ને મારું ડોગી બે અમે હવાર હવારમાં ફરવા આવ્યા છીએ, ડોગીને પગ છૂટો થઈ જાય ને એટલે. મદલી, હું તને એમ કહું છું કે હે ને તમારે એ તો વિચાર જરાક કરવો જોઈએ હો. કૂતરાઓને રાખવા છે ઘરમાં અને હંગાડવા છે બારે, એ કાંઈ થોડું હાલે? જો આપણે કૂતરાઓને બારે હે ને લટાર મારવા લઈ જાય અને કૂતરું પોટી કરે છે તો ભેગું પ્લાસ્ટિકનું ઝબલું પણ રાખવું પડે હો મદલી. જેવું કૂતરું પોટી કરે ને એવું એ ઝબલેથી આપણે લઈ લેવાનું કૂતરાનું પોટી, તો જ છે ને ચોખાઈ રહેશે. અને મદલી, એ તો વિચાર કર, અત્યારે કેવા કેવા વાયરસ નીકળાશે. બધાના સાથ અને સહકારની જરૂર છે મિત્રો. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરો.